હિંમતનગરમાં બેંક ખાતું ભાડેથી આપી સાયબર ફ્રોડ આચરવાના કૌભાંડમાં બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા. રાજ્યમાં વાહન કે અન્ય વસ્તુઓ ભાડેથી આપતા હોવાનું અને છેતરપિંડી કરતા હોવાના અનેક બનાવો સામે આવ્યા છે અને પોલીસ દ્વારા આવા આરોપીઓને ઝડપી પાડ્યા છે, પણ બેંક એકાઉન્ટ ખાતું ભાડેથી આપીને છેતરપિંડી કરતા હોવાના બનાવને લઈને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ફ્રોડ આચરવાના ગુનાનો ખુલાસો કર્યો. પ્રાપ્ત માહિતી મુજબ, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં બેંક ખાતું ભાડેથી આપીને અલગ અલગ રાજ્યોના નાગરિકો સાથે સોશિયલ મીડિયા દ્વારા સંપર્ક કરી રૂપિયા સાત લાખ એંસી હજાર ત્રણસો પંચાવન રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી હતી. આ મામલો સાયબર ક્રાઇમ પોલીસે ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. Cyber crime police constable Nirpalsinh ઝાલમસિંહે નોંધાવેલ ફરિયાદ અંગે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે પાટણ જિલ્લાના સમી તાલુકાના કાળીશેરી ગામના વિપુલ શંકરભાઈ ચૌધરીએ ગત તારીખ બે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન હિંમતનગરની જૂની સિવિલ હોસ્પિટલ સામે આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ખાતું ખોલાવ્યું હતું. આ ખાતું ખોલાવ્યા બાદ ગેરકાયદેસર આર્થિક લાભ મેળવવાના ધ્યેયથી હારીજ તાલુકાના કહારા ગામના કિરણભાઈ લક્ષ્મણભાઈ ચૌધરીનો સંપર્ક કર્યો હતો. આ બાદ અમદાવાદ શહેરના વસ્ત્રાલ સાગર અમરતિયા પટેલને સાયબર ફ્રોડ કરવાના ઈરાદે બેંક ખાતું ભાડેથી આપ્યું. આ ત્રણેય શખ્સોને ભેગા મળી સોશિયલ મીડિયા દ્વારા દેશના વિવિધ રાજ્યોના લોકોને લાલચ આપી છેતર્યા હતા અને છેતરપિંડી રકમ આ ભાડે આપેલા ખાતામાં જમા કરાવી હતી. તપાસ મામલે મુખ્ય આરોપી વિપુલ ચૌધરીની ધરપકડ કરી ગત તારીખ સત્તર જાન્યુઆરીને શનિવારે કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં કોર્ટે તેના ઓગણીસ જાન્યુઆરી સોમવાર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા. તપાસ દરમિયાન પોલીસે રવિવારે બીજા આરોપી કિરણ લક્ષ્મણભાઈ ચૌધરીની પણ ઝડપી પાડ્યા અને તેને પણ આજે એટલે કે ઓગણીસ જાન્યુઆરીને સોમવારે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને રિમાન્ડની માંગણી કરવામાં આવશે. આ કેસમાં અન્ય સંડોવાયેલા શખ્સોને નાણાકીય વ્યવહારો અંગે પોલીસ વધુ તપાસ કરી રહી છે. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.